મર્સિડીઝ જાતી હોય એવી સસડાટી કરે. એમાં નેનો તો ભગ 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 ભગ. યાદ આવ્યું બીજું કહું કહું એક છે અહીંયા સડ્યું, એક નેનો ખોટકાઈ ગયેલી પડી હતી રોડ ઉપર. સાંભળ્યું કરે તો આમ તો થોડું મારું હાલે. નેનો બગડી ગયેલી અને એમાં એક બીએમડબલ્યુ વાળો નીકળ્યો, લોટકું વરણ, નેનો વાણિયાની હતી, પોચા માણસ. નમસ્તે, કોઈ છે ઊભી રાખજો તો લેતા જાઓ. એમાં લોટકું વરણ આપણી જેવું નીકળ્યું કે શેઠ શું થયું? હા બાપા બગડી ગઈ, નથી હાલતી, ઉનાળો ફૂફાડા નાખી ગઈ. કારણ કે હામાં હામાં સાઈ હાલતું હતું, આમાં નેનો નો હાલે. કાંઈ વાંધો નહીં, બાંધજો વાહ હાલો. પણ બાપા ધીરે ધીરે આગજો, નકર બીએમડબલ્યુ ને વાહ હમણાં મેં ફગતી જાય. એ કે શેઠ એવું લાગે ફાસ્ટ થઈ ગયું વધારે તો ડીપલ મારજો એટલે હું ધીમો પડી જાય. ઓકે. એ નેનો ને બીએમડબલ્યુ ની વાહ બાંધી જતા હતા લીધે ચાલી પચાસ સાઠ ચાલી પચાસ સાઠ. શેઠે કે ઓકે ઓકે ઓકે, ચડત ચડત ચાલે છે, ધીરે ધીરે ચાલે. એમાં બાપુ બીએમડબલ્યુ ની સાઈડ એક મર્સિડીઝ વાળાએ કાપી અને લોટકા વરણની ગાડી હતી ને એની કોઈ સાઈડ કાપી પોહણ કેમ થાય, વાહે નેનો ઈ ભૂલાઈ ગયો. એકસો ચાલી હો, અને વાહે નેનો વંટોળિયા ઘડે ક્યાંથી આવે અને ઓલો ડીપર મારે. એમાં પોલીસ ખાતું જોઈ ગયું કે ઓહો એકસો ને ચાલી ચાલી ની સ્પીડમાં એની વચ્ચે નેનો. એને એના અધિકારીને ફોન કે હેલો સાહેબ, બીએમડબલ્યુ ને મર્સિડીઝ એકસો ચાલી ચાલી માં હાઈવે ઉપર જાય. એટલે સાહેબે કીધું કે એવી ઊંચી ક્વોલિટીની ગાડીઓ એકસો ચાલી તો સહજ હાલતી હોય. તા કે ઈ તો બરાબર, પણ સતા સાઈડ કપ્પા નેનો ડીપર મારે છે, એની સાઈડ કાપવા નેનો ડીપર મારે ઈ મોટી વાત છે. સાહેબ કે ઉભો રે હું આવું જોવા. તા કે જોવા આવશો તા તો ઈ ક્યાંય જાય, પણ પછી તો વાહે પતંગ ઉડતી હોય એમ આજે જાય નેનો. જેમ જેમ બુદ્ધિ આવતી જાય એમ મારો કહેવાનો અર્થ સ્વભાવમાં ચેન્જિંગ થવું જોઈએ. એટલે આ વાત કેવલ સ્વભાવ ઉપર છે. એટલે બાપુએ કૂતરી પાળી, એનું નામ સિન્ટુ. પણ સિન્ટુ એટલે સિન્ટુ માં બાપુ એમ કે સિન્ટુ ઇધર આવો તો કામ કામ કામ. ઓહો, એ તમને કહું, રાતે ગુરુજી શેલા બે ત્રણ ને એ બાંજા ગાંજા માલી એમ બીબડા નોખા પાડે બેઠા બેઠા, એ સલમું બલમું ભરે ને આનંદ કરે ને. પણ સમય જાતા હવે કૂતરાનો સ્વભાવ બાપુ કડવાનો ને સમય જાતા એ કડતા શીખી. પગે લાગીને જેવા માણસ ગેટે પોગે તા શિંટુ પીંડી પકડે, સેવક ગણ તૂટ્યો કે ભલું કરે બાપુ. તેમાં એક દી જોયું તો કોઈ બીજું સેવક નહીં. બાપુ એને શેલાને પૂછ્યું, કહો બેટા ક્યાં બાત હે બાપુ, ચંદુ કઈ નહીં દિખાતા હે? બાપુ એને આપણી શિંટુ અડી જઈ. અચ્છા જિગ્નેશ કે બાપુ એ થોડોક રહી ગયો. માયા માયો ને જિગ્નેશ બાપુ બે મુઠ્ઠી વળ્યો ભરી. અપની સિંટુ કાઢ. અરે કે બાપુ અપની સિંટુ એવી એવી કાઢે. એક જણાની પગની પાંજે પીઠ પીંડીએ પાટો, અને એને મેં જ પૂછ્યું કે હું છું, મને ખબર નહીં, એને લાઇન્ડર સોટે હી જીભ પકડાતી હતી. એટલે મેં પૂછ્યું એટલે હું છું એ પગે? મને કે કૂતરી કરડી ગઈ. હું તો હટ ન કહેવાય, મને કે નહીં કર્યું હોય. મને કે હટ કીધું તો તો પોગી ગઈ હતી. મેં કીધું હવે જે થવું થી મને પછી મજા આવી બાપુ, એનો આમ બ્રેક શોટ દીધો ને મને મજા આવે. આપણી તોતડી જીભ હશે ને બધાને ગમશે, પણ ખ્યાલ એટલો રાખજો તોસડી નહીં થઈ જાય હવે દેતા, નહીતર સમાજ નહીં સ્વીકારે ભલા માણસ. અને જીભમાં બાપુ ઘા લાગ્યા હોય ને, જીભમાં ઘા લાગ્યા હોય ને એ તો ઝટ રૂજાઈ જાય, પણ જીભના ઘા ન રૂજાય. લાગ્યા એને શબ્દના બાણ. તે બોલે ને મને મજા આવી. મેં કે પણ દવા લીધી ને? મને કે દવા લીધી હોય તો આવો પાટો હોય ને કઈ મારી બાના આટલો આવો નથી, મારા બાપા જીવે છે હજી, સફેદ પાટો હોય ને. પણ મને કે તમે માયાભાઈ, મેં કીધું હા. મને કે ઉભે રહો, સેલ્ફી. મને કે હા. એટલે એને સેલ્ફી લીધી. મેં કીધું પણ મને કે માયાભાઈ કૂતરી કરડીને છેતરાઈ ગયો. કેમ છેતરાઈ ગયો? મને કે કૂતરીમાં છેતરાણો કેમ? મને કે હું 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 રોજ કરડાવું, રોજ એક મારી ઘરે કૂતરી આવે ને કાન પકડી અને ખીજવું ને પછી મારી બે પીંડીઓમાં કરડાવું. મેં કીધું તો કરડે નહીં? મને કે દાંત જ નથી એને, તો રોજ કૂતરા પાસે કસરાવી લઉં. મને કે પીંડીયું કળે ને કૂતરું ગોતું એને, મને કે ડોગ મસાજ કહેવાય. લે, આ રોજ જે કસરાવતા હોય ધ્યાન રાખજો, કૂતરું બદલાઈ ન જાય. મને કે મારો હારું અંધારામાં આવ્યું ને મને ખબર નહોતી બદલાઈ ગયું, મારું દાંત વાળું ભટકાઈ ગયું. મેં કીધું આવું થાય? મને કે થાય, પણ મને કે ભલે કરડ્યું પણ આવી મજા મજા હું આવી? મને કે રાતે કરડેલું ને. હું કે તો રાતે કરડે કે દિવસે કરડે? રાતે કરડે તો શું મજા આવી? મને કે હવે સાંભળજો, મને કે મજા એવી આવી, રાતે દવાખાને ગયો તો ડોક્ટર નહીં, એકલા સ્ટાફ. મને કે સ્ટાફમાં પાછા એને હું બોલું એમાં મજા આવી અને એ મારે આમાં દાંત કાઢે મને મજા આવી. મને કે કરડ ભૂલી ગયો. પછી મને ડોક્ટરને ઘીરે મોકલ્યો, એની ઘીરે ગયો. રાતે બાર વાગે દરવાજો ખખડાયો અને ડોક્ટર બહાર આવ્યા, દરવાજો ખોલ્યો, ડોક્ટરને જોયા પછી તો બહુ મજા આવી. પછી હું બહુ મજા આવ્યા, એ મળ્યા ગગલાવા, બહાર બોર્ડ માર્યું છે, ડો ડો ડો, ડોક્ટરને મળવાનો સમય છ થી નવ. બાર બાર વાગ્યે ધડે આવ્યો, મારી જેવો જેવો નીકળ્યો. પછી મેં કીધું કે બોર્ડ માણસે વાંચ્યું હોય, કૂતરે થોડું વાંચ્યું હોય. સિન્ટુ કરતા શીખી.
સંતને ફરિયાદ કરી, બાપુ આ કૂતરી કરડે છે. અને રાતે કૂતરીને ખીજાણા સંત, સિન્ટુ કાટતી હૈ સમાજ કો, સાધુ કે સંગ રહેકર काटना नहीं चाहिए बेटा, स्वभाव को फेरफार कीजिए कुछ. પંદર દિનો કરડી, સોળમે દિવસે પાછી કરડી, પાછી ફરિયાદ આવી અને પાછી જા સંતને ફરિયાદ કરી. સંતની આંખ ભીની થઈ. અડધી રાતનું ટાણું હતું. કૂતરીને કીધું સિન્ટુને કે તું તારો સ્વભાવ ન છોડે તો હું ભારત વર્ષનો સાધુ છું, હું મારો સ્વભાવ કેમ છોડું? મારી સાથે રહે અને તારી પ્રગતિ ન થાય તો તો મારી સાધુતા લાજે. અને એમ કરીને હાથમાં, કારણ કે ભજનાનંદી મહાપુરુષ જેવા સંત હતા, એ હાથમાં પાણીની અંજળી લઈ અને જ્યાં એમ કે ભાઈ કૂતરી માથે નાખી ગાયનું રૂપ આપી દીધું. સાહેબ, ક્યાં ભટકનારું કૂતરું અને ક્યાં ગાય? સાહેબ, ક્યારેક ક્યારેક તો બાપુ અમે અમારી જાત ઉપર જોઈએ છીએ, કોણ બોલાવે, પણ સદગુરુની કૃપા થાય, ગાય મળી પૂંજાવા બાપુ, આશ્રમ જામ્યો. અને એમાં કોઈ એક મારી જેવો માણસ ત્યાં જઈને કહે છે કે બાપુ આ તમે આશ્રમમાં જગ્યા થોડી છે, આમાં ક્યાં નિરણ રાખો, ક્યાં ગાય રાખો, એની કરતા બાજુમાં જ મારી વાડી છે, ત્યાં હું ગાયને રાખું, ત્યાં એને હાચવીશ, દૂધ અહીં મોકલી દઈશ, મને એટલી સેવાનો લાભ આપો. અચ્છા બેટા, ગૌ ભક્ત લગતે હો? બાપુ પેઢીઓથી. અચ્છા કોઈ વાંધા નહીં, લે જાઓ બેટા. ઓલો લઈ ગયો, ગાયને હાચવી, ખવડાવ્યું અને હાંજે દોવા બેઠો તા બાપુ ગા ખંભે કરડી ગઈ. ગા ઉપાડ લીધો. ગા કરડે કોઈ હાંડિયું મોઢું માર લે, પણ ગરીબ માણા હોય તો કહેવામાં આવે કેવો ગરીબ, તો ગાયના ઉપલા દાંત જેવો, એ કરડે કોઈને, પણ ઉપાડ લીધો ખંભો. હણ રાડ નાખી, મોટા ભાઈ હો હો વાહડો લાવી જા, તારી માં વડકા ભરે. ઉપાડ લીધો બાપુ, વાહડે વાહડે ખીલા માલી હાકળ કાઢી, અડધી રાતે મૂકી જાય. બાપુ આલ્યો, ક્યાં હુઆ ક્યાં હુઆ નહીં, ઉપાડ લીધું બાપુ. આ તો હારું છું ખંભો હતો ને છોકરો હોત તો ખાઈ જાત, ગોરા કુંભારે ખૂંદી નાખ્યો ને અમે ભક્તિમાં ભક્તિમાં ખવડાવી દે. આ ઉપાડ લીધો. હા બાપુ સમજી ગયા સંત. ઓલાને કીધું તુમ જાઓ. ફરીવાર હવે તો ગાય છે બાપુ, લાકડી ના લઈ શકાય. અમુક લેવલ એવું શિષ્યનો આવી જાય કે તમે દીકરાનું એવું લેવલ આવી જાય કે તમે એને પછી કાંઈ ન કહી શકો. બેટા મેં તને કૂતરીમાંથી ગાય બનાવી તોય તે તારો સ્વભાવ ન છોડ્યો. અબ ઓર એક મોકા દેતા હું. એમ કરીને જ્યાં પાણીની અંજળી નાખી, પછી તો બાપુ ઐશ્વર્યા રાયનું પાંયસ્યું ન આવે. ઇન્દ્રની સભામાં કોઈ અપસરા ઉતરી હોય એવો રૂપ રૂપના આભરણ. અન પછી જે આશ્રમ જામ્યો બાપુ, તો પેલું ધોવાના વારા ન આવે. તો પેલું કે બેટા તેરા પ્રોગ્રામ, બાપુ પ્રોગ્રામ પ્રોગ્રામ સબ કેન્સલ, સેવા કરના હે બાપુ. હવે સાંભળજો, એમાં એક રાજા નીકળે છે, એક સંતની ઝૂંપડીએ એક રૂપને ઉચરતું જોયું. ગુરુની પાસે માંગણી કરી, બાપુ મારે લગ્ન કરવા છે. બાપુ કે મેં તો ઉસકા પાલત પિતા હું, તારી જેવું ઠેકાણું મળે તમારે ક્યાં ગોતવા જાવ? રાજાને હારે વરાવીને ક્યાં ભટકનારું કૂતરું, ક્યાં ગાય અને ક્યાં હાથમાં માળનો ઝરૂખો, હોનાની હાકલના હિંડોળા. હો બાપુ, ખુચડું ભૂણા હિંડોળો હાલ્યો, હાથમાં માળે ઝરૂખા ઉપર. બે દાસ્યો આમ વાહન ઢોળે, બે દાસ્યો આમ વાહન ઢોળે, એક દાસી સામેલી ઉપેલી વીજળાની દોરી ખેંચે, ઉપેલી વીજળો આમ આમ થાય અને હિંડોળો આખો આમ જો બાપુ, કડાઈ હોનાના હોનાની રેખું આમ માથે ઝરે. એમાં વળી કોઈ આવીને પૂછે, મહારાણી સાહેબ કેસરવાળું દૂધ આપું? નહીં. ઘટના એવી ઘટે બાપુ કે જ્યાં રાજા પોતાના મહેલે આવે ત્યારે તો લાઇટો હતી નહીં, ઘીના દીવા. રાજા મહેલે આવે તો દીવો એ કે જગતો ન હોય. એક દી, બે દી અને ત્રીજો દી થયો, ત્રણ દિવસમાં એક પણ દિવસ એમ કહેવાય કે રાજાના મહેલમાં એક દીવો જગતો ન હોય. અને રાજાએ ભરી કચેરીમાં પ્રધાનજી નેક નામદાર, મારા રાજભવનમાં દીવા કોણ પેટાવા જાય છે? કે આપણો સગનો બાપુ, સગનને બોલાવો. સગન હાજીરો, આજે પરધાન બોલાવે સગના આવજે રે. આમાં નો આખ્યાન હોય. આજે સગનો બોલાવ્યો, સગનિયો આવી. બાપુ સગન આવી ગયો. સગના નામદાર ને પ્રણામ. પ્રણામના દીકરા, મારા રાજભવનમાં દીવા પેટ તું પેટાવા જશો? કે હા બાપુ, ત્રણ ત્રણ પેઢીઓથી અમે જ કામ કરતા આવીએ છીએ બાપુ. તમારા દાદાના અમારા દાદા પેટાવતા હતા, એના દાદાના અમારા દાદા પેટાવતા હતા. પેઢીઓનું નથી પૂછતો અત્યારે તું, અત્યારે હું છું, આવડે જ છે બાપુ. આવડેના દીકરા, ત્રણ દિવસથી જોઉં છું એક પણ દીવો જગતો નથી હોતો. અને આજ જો એક દીવો જો એમ કહેવાય ઓલાઈ ગયેલો હશે તો ઘાણીમાં નાખીને તેલ કાઢી. બાપુ તેલ કાઢવું હોય તો શીંગ છે, ચણા છે, ચણા ન હોય બાપુ, આમાં મારામાં ચણામાં તેલ નહીં નીકળે, કાલ મારી નાખીશ. સગનાન બાપુ એવું છું કે હું તો દીવા પેટાવું છું, પણ નક્કી કોક અમને કઢવી નાખવા માટે કોઈ કાવતરું ઘડતું હશે, આ જોવું છે દીવા કોણ ઓલવે. એટલે આને દીવા પેટાવીને સગનું હતાઈ ગયું. ત્યાં હિંડોળેલી હેઠા ઉતર્યા.
જીભે જીભે બાપુ ઘીના કોળિયા સાટે. ઈ સગન મગન થઈ ગયો. બાપુ ક્યાંથી લાવ્યા વાનર પૂછું. રાજાને બોલાવી આવ્યો. રાજાને કીધું કે અહીંયા આવો બાપુ, અહીંયા આવો, અમને ઘાણીમાં પસી નાખજો, પેલા ઘરની ઘાણી જોવા ક્યાંથી ગોચ્યું, આ જોઈને હોરીએ જાય તો લાજાળા લોપે નહીં. તા રાજા હાવ હજવા. સગના, એ સગના, સગન, એ સગના, સગનભાઈ, હા બાપુ. ગરજે ભયો. સગનભાઈ, હા બાપુ, હા હા, ખમા બાપુ ને ખમા. સગનભાઈ ખમા બાપુ, ક્યાંથી ગોચ્યું? સગન, એ સગનભાઈ, હા બાપુ, આવી વાત કોઈને કહે નહીં બટા, રાજ કો રાજ રહેને દો. ખમા બાપુ ને ખમા. પણ બાપુ હબ પાગડવા હે તો હારું, નહીં તો આ રાતમાં મારા પેટમાં આ વાત ન રહે, પાટીને બહાર નીકળવાની. સગના નો કહેવાય પણ ન રે બાપુ. રાજાને ચૂકા કોકને કહી દે. રાતે જ ઘોડા ઉપર નાખ્યા. સીધે સીધા અડધી રાતનો મજર ભાંગ્યો. બાપુના આશ્રમમાં ઘા કર્યો. કાલ્યો બાપુ તેરા તુજ કોર પણ છુટ્ટા છેડા ક્યા હુઆ હુઆ નહીં, જીભે જીભે ઘી ઉલાળે, હાવ કોડિયા સાટી જાયા. ઓ અચ્છા, કોઈ બાત નહીં, જાઓ રાજા, આપ જા સકતે. પછી રાજા સંત ખીજાણા કીધું કે બેટા, મેં તને કૂતરીમાંથી ગાય બનાવી, ગાય માલી હોનાના હિંડોળે તને બેહાડી દીધી, તોય તે તારો સ્વભાવ ન છોડ્યો. અબ મેં ક્યા કરું? જા ફિર સે કુત્તી હો જા. પછી કૂતરી થઈ ગઈ. આપણે ઘણા નથી કહેતા ફલાણા ભાઈને ધોમ ધોમ સાહેબી, પણ પાછા હતા ને અહીંયા વહી આવ્યા. સ્વભાવ ફેરફાર ન થયો હોય અને ગુરુનું કીધું કર્યું ન હોય એ જ પાછો ફરી શકે. બાકી જેને ગુરુના વાક્ય ઉપર ભરોસો હોય કોઈ દી પાછો ન પડી શકે. પછી કૂતરી આશ્રમમાં હજી છે બાપુ. હમણાં હું ગયો છો, રોડને કાંઠે જ આશ્રમ છે. ઊભો રહ્યો, ચા પીધી, સિન્ટુ જ આવી ચા લઈ, ડોકમાં કેટલી બાંધેલી, ખણી ખણી ઘૂઘ, અત્યારે બે ત્રણ ઘૂઘરીઓ બાંધેલી છે, હું તને દેખાડે આવી છે કરે એવી સરસ બાપુ, આમ હોનાની ઘૂઘરી ખણી ખણી છીણી છીણી, જાણે કચ્છની હાંઢળી હાલી આવતી એવી ઝીણી એવી. ચા પીતો હતો ને મૂળ ઓલા રાણી બનેલા ને એટલે હવે પાછો કંઠ આવી ગયો છે કૂતરી, પણ બોલે બહુ ચોખ્ખું. તમે કીધું સિન્ટુબેન ને, મને કે હા માયા ભાઈ, પછી મેં કીધું, સિન્ટુ, ગુરુએ એટલે એટલી કૃપા કરીને તે તારો સ્વભાવ ન છોડ્યો. શું એને જવાબ આપ્યો બાપુ? કે માયાભાઈ, ગાય થઈ તો વાડીએ વહી ગઈ, બાઈ થઈ તો મેલે વહી ગઈ, મારે તો કોઈ પણ પરિસ્થિતિમાં મારા સદગુરુનું એઠું ખાઈને જીવવું હતું એટલે મેં મારો સ્વભાવ ન છોડ્યો. ભલા, એ પણ હોઈ શકે. એટલે કીધું, ગુરુ ગોવિંદ દોનું ખડે કિસકો લાગુ પાય, કૃપા હોય ગુરુદેવ કી તો ગોવિંદ દિયો દિખાય. એટલે ભાઈ એને ભરોસે રહેવાય, એમાં પંડના ડાપણ નો ડોળાય, ભાઈ એને ભરોસે રહેવાય. એવું ભરોસાનું નામ બીજું હોય તો એ ભજન છે. અને એવી આજ ભજનની આ રઢિયાળી રાત જામી છે. અને ભગવાન રામદેવજી મહારાજનો રામદાસ બાપુને આંગણે બાર પોરા પાટ ઉત્સવ, અને એમાં એટલા સંતો ને એટલા ભજનંદીઓ બેઠા છે, એની વચ્ચે આવી અને મને બોલવાનો અવસર મળ્યો. મારી જાતને ધન્ય અનુભવું છું. અસ્તુ, જય શ્રી રામ, આભાર.